ગુજરાતમાં ધોરણ બારનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, ત્યારે બોટાદ ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં ધોરણ બારનું સોએ સો ટકા પરિણામ આર્ટ્સ અને કોમર્સમાં આવ્યું છે. આ શાળાનું ઝળહળતું પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં તેમજ શિક્ષકો અને શાળા સંચાલકોમાં ખૂબ જ આનંદની લાગણી પ્રવર્તી રહી છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ બોટાદનું ધોરણ બારનું સોએ સો ટકા પરિણામ આવતા શાળા તરફથી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને તિલક કરી, હાર પહેરાવી આશીર્વાદ આપવામાં આવ્યા હતા. તેમજ શાળા દ્વારા કેક કાપી આ ઝળહળતા પરિણામની ઉજવણી ઉમંગભેર કરવામાં આવી હતી.
શાળામાં જ સંપૂર્ણ મહેનત કરવામાં આવતી, જેના કારણે આવું સારું
ધોરણ દસ અને બારનું રિઝલ્ટ એ.